કૃષ્ણ સાથે હતા એટલે પાંડવો યુદ્ધ જીતી ગયા છે. ભગવાનની નારાયણી સેના કૌરવોના પક્ષમાં હોવા છતાં પણ પાંડવો જીતી ગયા. કેમ? તો કહે છે, જ્યારે દુર્યોધન અને અર્જુન ભગવાન કૃષ્ણ પાસે જ્યારે માંગણી માટે ગયા ને યુદ્ધમાં મદદ માટે, ત્યારે પેલો માગવાનો વારો અર્જુનનો હતો. ભગવાને પોતાની શરત કહી દીધી, એક પક્ષમાં મારી નારાયણી સેના રહેશે અને એક પક્ષમાં હું રહીશ, પણ હાથમાં હથિયાર નહીં લઉં. પેલો વારો અર્જુનનો હતો માગવાનો. દુર્યોધનને કપાળમાં પરસેવો છૂટી ગયો, હમણાં નારાયણી સેના માગી લેશે તો પછી હથિયાર વગરના આને મારે યુદ્ધમાં લઈ જઈને શું એની આરતી ઉતારવી ત્યાં? અર્જુને કહ્યું કે પ્રભુ, એક કામ કરો, તમે મારા પક્ષમાં રહ્યો. ભગવાન કે વિચારીને માગ્યું? હા, તમે મારા પક્ષમાં રહ્યો, હું હાથમાં હથિયાર નહીં લઉં, કંઈ વાંધો નહીં, તમે મારા પક્ષમાં રહ્યો. ભગવાને દુર્યોધનને કીધું કે દુર્યોધન, અર્જુને મને માગી લીધો છે એટલે તારે હવે નારાયણી સેના લેવી પડશે. કાંઈ વાંધો નહીં, નારાયણી સેના તો નારાયણી સેના, એને જોતી હતી નારાયણી સેના જ. પણ વળી પાછો હામો હારું લગાડતો ગયો કે કાંઈ વાંધો નહીં, અર્જુને તમને માગ્યા છે તો હવે બીજું શું કરું, હું નારાયણી સેના લઈ જાઉં. નારાયણી સેના લઈને ગયો. આ બાજુ અર્જુન હજી બેઠા છે. ભગવાને અર્જુનને હાથ પકડીને કીધું કે એલા મૂર્ખ્યા, અને કહું છું હું હથિયાર હાથમાં નહીં લઉં તો તે મને માગ્યો? માખણ માખણ બધું દુર્યોધન લઈ ગયો અને તારી પાસે વધી ખાટી છાશ. હવે અર્જુને જવાબ આપ્યો, ભગવાન, અર્જુન કહે છે, ભગવાન, તમે કહ્યું ને હમણાં કે માખણ માખણ દુર્યોધન લઈ ગયો ઓર તારી વાહે રહી ખાટી છાશ. હા, તો સાંભળો, માખણ માખણ ભલે દુર્યોધન લઈ ગયો, પણ માખણનો ચોર હજી મારી પાસે છે.